હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર 14મું ચેપ્ટર એક ઈડરનો વાણિયો, જેની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો આ કાવ્ય જે છે વિદ્યાર્થી મિત્રો એ કથા સ્વરૂપે છે, તો એને આપણે સમજૂતી મેળવીએ. તો ખાસ પહેલા મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા સરસ મજાનો જે પરિચય છે કવિનો, એ કવિનો પરિચય લઈએ. એક ઈડરનો વાણિયો. વિદ્યાર્થી મિત્રો, આ ઈડર છે. ઈડર એ આપને ખબર છે ઉત્તર ગુજરાતના શહેરનું નામ છે અને વાણિયો એટલે કે વણિક, બરાબર, કે જે સૌથી બુદ્ધિમાન લોકોમાં ગણાય છે. તો એમના જે કવિ છે રમણલાલ સોની. તો રમણલાલ સોનીનો જન્મ મોડાસા પાસેના કોકાપુર ગામે થયો હતો. શિશુ કથા એટલે કે બાળકથાઓ, શિશુ સંસ્કાર માળા, ગલબા શિયાળમાં પરાક્રમો જેવા બાળ સાહિત્યના પુસ્તકો એમણે લખ્યા છે બાળકો માટેના. તેઓ સારા અનુવાદક પણ હતા, એટલે કે અંગ્રેજી કે અન્ય કોઈ ભાષાનું ગુજરાતીમાં રૂપાંતર પણ કરી દેતા હતા. તેમને રણજીત રામ સુવર્ણ ચંદ્રક એનાયત થયો છે. પોતાના આ કાવ્યની વાત કરી જો હવે પોતાના ગામથી સમી સાંજે એટલે કે સાંજના સમયની આસપાસ બીજા ગામે જવા નીકળેલા વણિક એટલે કે આ જે વાણિયો છે એને રસ્તામાં શું મળે છે? તો કે રસ્તામાં ચોર મળે છે. આ વણિકને રસ્તામાં શું મળે છે? ચોર મળે છે. એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી, જો પોતાની અંદર એક હિંમત છે, બહાદુરી છે અને પોતાની વિશ્વાસ છે કે હું આ કરી શકીશ, એવો બુદ્ધિપૂર્વક, કારણ કે મિત્રો વણિક છે ને, વાણિયાઓ એ બુદ્ધિ માટે બહુ જાણીતા છે. તમે ઘણા બધા જોક્સ સાંભળ્યા પણ હશે, બરાબર. તો તે ચોર સામે ઝઝૂમી લડી અને ચોર છે એને શું કરી દે છે? તો કે ભગાડે છે. તો આવી પરિસ્થિતિમાં પોતાના 12 સાથી કોણ છે? એટલે એમ કે છે કે મારી સાથે 12 જણા છે, તો 12 જણા કોણ છે તે એની પાસેથી સાંભળવા જેવું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હોય છે કે સર, આવી જ રીતે અમારા બીજા વિષયના પાઠની સમજૂતીના, કાવ્યની સમજૂતીના વિડીયો જોવા છે, બરાબર, અન્ય વિષયના પણ વિડીયો જોવા છે, તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો.
વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ શકો છો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષાના સમયે પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું. મિત્રો, 12 ધોરણ સુધી ઉપયોગી છે, એટલે તમારા મિત્રોને પણ વાત કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તો શાળા મિત્રમાં તો તમને ખબર જ છે, ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકાય. ક્લિયર? ચાલો હવે આગળ વધીએ. હવે શું કે છે? એક ઈડરનો વાણિયો, ધૂળો એનું નામ. શું કે છે? એક ઈડરનો વાણિયો. તો ઈડર ગામનો એક વણિક હતો, બરાબર? હા, જેવી રીતે જુદી જુદી જ્ઞાતિ જાતિ આવે એવી રીતે એક વણિક પણ જાતિ છે, બરાબર? તો એક વાણિયો, ધૂળો એનું નામ. એનું નામ શું હતું? ધૂળો. સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. સમી સાંજે એટલે કે સાંજનો સમય થવા આવ્યો ત્યારે શું કે છે? એ સાંજ એટલે સંધ્યાકાળ થાય. સાંજ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? સંધ્યાકાળ, બરાબર? સાંજના સમય શરૂ થવા આવ્યો ત્યારે તે કોટડે ગામ એટલે કે કોટડા નામના ગામે જવા નીકળ્યો. રસ્તે અંધારું થયું. રસ્તામાં શું થઈ ગયું? અંધારું. ચડ્યો બીજી વાટ. વાટ એટલે રસ્તો. તો રસ્તામાં અંધારું હોવાથી એ રસ્તો ભૂલી ગયો. કયા રસ્તે જવાનું છે એને ખબર રહી નહીં અને તે બીજા રસ્તે ચડી ગયો. ક્યાં ચડી ગયો? બીજા રસ્તે. એટલે કે છે ચાલતા ચાલતા રસ્તામાં અંધારું થવાથી એ રસ્તો ભૂલી ગયો અને બીજી વાટે બીજા રસ્તે ચડી ગયો. જંગલમાં ભૂલો પડ્યો, એટલે કે જંગલ વિસ્તારમાં તે ભૂલો પડી ગયો. દિલમાં થયો ઉચ્ચાટ. ઉચ્ચાટ એટલે ચિંતા, ડર. દિલની અંદર શું થવા લાગ્યું? ચિંતા થવા લાગી, ફિકર થવા લાગી કે હવે મારું શું થશે, કારણ કે જંગલમાં ભૂલો પડી ગયો. પણ હિંમત એણે ધરી. હિંમત એટલે બહાદુરી, હામ અથવા તો બહાદુરી, બરાબર? એણે બહાદુરી છે, બહાદુરી પૂર્વક મનમાં કર્યો વિચાર, એટલે એને મનમાં વિચાર કરી લીધો. શું કે છે? હિંમત ધરી, પણ હિંમત એણે ધરી, એટલે કે એને હિંમત હાર્યો નહીં, કે આમ હિંમત રાખી કે કાંઈ વાંધો નહીં, જે થવાનું છે થશે, બરાબર? એવી રીતે મનમાં કર્યો વિચાર. શું મનમાં વિચાર કર્યો? નથી કદી હું એકલો, સાથી મારે બાર. એટલે કે હું ક્યારેય એકલો નથી, મારી સાથે 12 જણા છે.
એટલે કે છે જો જંગલ વિસ્તારમાં ભૂલો પડી ગયો હોવાને લીધે એના મનમાં ચિંતા થઈ, ઉચાટ થયો. પણ એ હિંમતબાજ હતો, હિંમત હારી નહીં અને મનમાં વિચાર કરવા લાગ્યો કે હું ક્યારેય એકલો હોતો નથી, મારી સાથે તો 12 જણા છે, એટલે મારે કોઈનાથી ડરવાની કઈ જરૂર નથી. ચાલો અહીંયા સુધીનું થઈ ગયું. હવે નવો ભાગ. અને જાડી સળવળી, સળવળી એટલે વિદ્યાર્થી મિત્રો જરા જરા હલી, જરા હલવું એને સળવળવું કહેવાય, બરાબર. ચમક્યા ચોરો ચાર, એટલે કે એમાંથી ચાર ચોરો દેખાયા. ચમક્યા એટલે કઈ મિત્રો એમાં કઈ આભલા નહોતા ટાંક્યા કઈ ચમકે, પણ દેખાયા. ખબરદાર, આવું ચોરો કે છે, જે હોય તે આપી દે આ વાર, એટલે કે તારી પાસે જે કાંઈ હોય એ અમને આપી દે અત્યારે ને અત્યારે, આ વાર, આ વાર એટલે હમણાં ને હમણાં. એટલે કે છે બરાબર એ જ સમયે જાડી સળવળાટ થયો, જાડીમાં કંઈક અવાજ થયો, જાડીમાંથી એને ચાર ચોરો દેખાય. બરોબર મિત્રો, ઝાડા ઝાખરી હોય ને જંગલમાં, હા, તો જે ઝાડા ઝાખરી હોય એમાંથી ચાર ચોરો દેખાયા અને ચોરે બૂમ પાડી, ખબરદાર, તારી પાસે જે પણ કાંઈ હોય તે બધું જ હમણાં ને હમણાં અમને આપી દે. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક. હું કે છે આ ધૂળો છે એ આ ચોરને જવાબ આપતા કે છે, એલા હું એક નથી, 12 જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. શું કે છે, હું એકલો નથી, અમે 12 જણા નીકળ્યા છીએ, જરાક થોડીક સભ્યતા રાખજો, વિચાર કરજો, નહીતર તમારું આવી બનશે. એટલે ધૂળાએ ચોરને જવાબ આપ્યો, અરે ભાઈ હું કંઈ એકલો નથી, હું તો મારી સાથે 12 જણા લઈને નીકળ્યો છું, તેથી કંઈક વિચાર કરજો. એટલે ચોરને એમ થયું કે એની પાછળ બીજા 12 જણા આવતા હશે. ધૂળાનો કાલે કરજે ટાયલી, ટાયલી એટલે દોઢ ડાપણ, આજે દઈ દે માલ. એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. વિકરાળ એટલે ભયાનક. શું કે છે? ધૂળાનો જવાબ સાંભળી બે ભયાનક ચોર ગુસ્સે થઈ ગયા અને ઉમટ્યા, બહાર આવ્યા. ક્યાંથી? જાડીમાંથી બહાર કૂદી પડ્યા અને બોલી ઉઠ્યા, એટલે કે બરાડી ઉઠ્યા, એ આ બધી દોડ ડાપણની વાતો કાલે કરજે, એટલે કે કાલે કરજે ટાયલી, આજે તો અત્યારે તારી પાસે જે કંઈ માલ હોય તે બધો આપી દે, એટલે કે આજે દઈ દે માલ. એટલે ધૂળાનો જવાબ સાંભળી બે ચોર ગુસ્સે થઈને ઝાડીમાંથી બહાર કૂદી પડ્યા અને કીધું, ભાઈ દોઢ ડાપણ કરીમાં તું સાનમુનો, અત્યારે દઈ દે, નકર હમણાં કઈ ખેર નહીં રે તારી, બરાબર, જે કઈ હોય દઈ દે. ધૂળો કૂદ્યો કોથળો વીંજે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબો ધબ. હવે કાટલા, કાટલા એટલે શું? તો કાટલા એટલે મિત્રો વજનિયા આવે ને, 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ, કિલોગ્રામ, તો એના વજનિયા એને કહેવાય કાટલા, એટલે કે બાટ, બરાબર? ટૂંકમાં તોલવાનું સાધન એને કાટલા કહેવાય. વીંજે, વીંજે એટલે હવામાં ફેરવવું, વીંજવું, હવામાં ફેરવવું. એટલે જ આપણે પેલા વીંજણો આવતો ખબર, પવન નાખવા માટે. બસી શું કે છે? ધૂળો કૂદ્યો. હવે ધૂળો છે એનો મગજ ગયો, બરાબર? એ મેદાનમાં આવી ગયો અને એની પાસે એક કોથળો હતો. જેવી રીતે આપણે કોઈ પણ વસ્તુ કે અનાજ ભરવા માટેનો કોથળો હોય, ખબર છે ને? તો એની અંદર એને કાટલા ભર્યા હતા, આવા વજનિયા ભર્યા હતા. ટૂંકમાં કોથળાની અંદર તમે કેમ પથ્થર રાખ્યા હોય એની જેમ કાટલા હતા. અને હવાની અંદર ફેરવવા માંડ્યો અને એક પછી એક ચોરને વાગવા માંડ્યું ધબોધબ, બરાબર? એટલે એ તો વાગે તો ખરા મિત્રો, કારણ કે લોખંડના હોય પ્યોર. એટલે ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો. એને મનમાં લઈ લીધું કે નહીં, હવે આ ચોરો મને જવા દેશે નહીં, મારી પાસેથી બધું લૂંટી લેશે, મને મારશે. એના કરતા આ ધૂળો મનમાં ચેતી ગયો અને કૂદી પડ્યો અને કાટલા ભરેલો કોથળો છે એ સબોસબ વીંજવા માંડ્યો હવાની અંદર, અને ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોરો ખીજ્યા, એમના ધૂળે ખાળે ઘાવ. શું છે? ચોર પણ ખીજાઈને વિચારવા લાગ્યા કે ક્યાંથી રે આ વાણીઓ શીખ્યો આવા દાવ. નકર વાણિયા લગભગ બને ત્યાં સુધી કોઈની હારે ઝઘડે નહીં, બાંધે નહીં, બરાબર? એટલે શું કે છે? ચોરો ખીજ્યા, એમના ધૂળો ખાળે ઘાવ, બરાબર? એને વગાડતો હતો, ઘાવ મારવા એટલે વગાડવું. તો ચોર પણ ખીજાઈને વિચારવા લાગ્યા કે આપણા બધા ઘા ચુકાવી દે, ઘાવ એટલે ઘા ચુકાવી દે એવા દાવ આ વેપારી એટલે કે વાણિયો ક્યાંથી શીખ્યો હશે, કે આપણું પણ કાંઈ સામે ચાલતું નથી. કારણ કે હવામાં વીંજવા જ મેળો, આમથી આમ, જેને વાગ્યું એને વાગ્યું, એની જેમ પાસે આવેલો ગયો, બરાબર? હવામાં ફેરવવા જ મેળ્યો એમ. આગળ, આઘું પાછું ના જુએ ધૂળો ખેલે જંગ. જંગ એટલે યુદ્ધ, જંગ એટલે યુદ્ધ. શું કે છે? આગળ પાછળ કાંઈ જોયા વગર હવામાં ફેરવવા જ મેળવો. એ બોલે હું નહીં એકલો, હવે બતાવું રંગ. અને પછી બોલ્યો કે હું એકલો નથી, અમે તો બહાર છીએ, હવે તમને હું રંગ ચખાડીશ બરાબરનો. એટલે કે છે ધૂરો આગળ પાછળ જોયા વગર આંખો મીચીને જંગ ખેલવા માંડ્યો, યુદ્ધ લડવા માંડ્યો ચોરો સાથે, અને બોલ્યો હું કહું છું કે હું એકલો નથી, અમે 12 જણા છીએ, હવે તમને મારો બરાબરનો રંગ ચખાડું. ચોરો ચોંક્યા એટલે કે ચોરો આશ્ચર્ય પામ્યા. એકમાં હોય આટલું જોર, જોર એટલે બળ, તાકાત.
તો 12 જણા જો છૂટશે થશે આપણી ઘોર. ઘોર એટલે વિદ્યાર્થી મિત્રો કબર, દફનાવવા માટેની જગ્યા. એટલે કે ચારેય ચોર ચોંકી ઉઠ્યા કે જો એકમાં આટલું બધું જોર ભરેલું હોય તો જ્યારે 12 જણ છૂટશે, એટલે કે બારે જણ ભેગા થશે ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે, એટલે કે આપણી કબર ખોદાઈ જશે, એટલે કે આપણને બરાબરના પછાડી દેશે, બરોબર? એટલે કે ખાડો આપણો કરી નાખશે એમ, આપણા રામ રમી જશે. એમ વિચારી બી ગયા. બી ગયા એટલે કે ડરી ગયા. નાઠા એકી સાથ, નાઠું એટલે ભાગવું, એટલે કે જીવ લઈને ભાગી ગયા. એટલે એવું વિચારીને ચોર એક સાથે જીવ લઈને ભાગી ગયા. મિત્રો આમ વાર્તા જેવી જ છે કવિતા, બરોબર? મજા આવે એવી છે. એમ વિચારી બી ગયા નાઠા એક સાથ, એટલે કે એવું વિચારીને તેઓ એક સાથે ભાગી ગયા. ધૂળો હરખ્યો, વાહ મેં ઠીક બતાવ્યો હાથ. શું કે છે? ધૂળો હરખાઈ ગયો, આનંદ પામી ગયો અને કહેવા લાગ્યો, વાહ વાહ, મેં આ હાથ દ્વારા બરાબરનો પરચો બતાવ્યો. વાટ જડી એટલે કે હવે રસ્તો મળી ગયો. ધૂળો ગયો જાવું તું જે ગામ, કયા ગામ જવું તું? કોટડા. તો કોટડાનો રસ્તો હવે ધૂળાને મળી ગયો અને કોટડા ગામ જવું હતું એ ગામ જવા લાગ્યો. એટલે કે છે ચોરોને નાસી ગયેલા જોઈને ધૂળો મનોમન હરખાઈ ગયો અને બબડ્યો, હાસ મેં મારી તાકાતનો પરચો બરાબર બતાવ્યો. પછી તો ધૂળાને જે ગામ જવું હતું તે કોટડા ગામનો રસ્તો પણ જડી ગયો. વળતો એ ઘેરે ગયો પૂરું કરીને કામ, એટલે કે વળતા એ પોતાનું જે કંઈ કામ હતું, બરાબર, વેપારને લગતું, એ કામ પૂરું કરીને ઘરે પહોંચી ગયો. એટલે કે કોટડા જઈને પોતાનું કામ પૂરું કરીને પાછો એ પોતાના ઘરે પહોંચી ગયો. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, એટલે કે ધૂળાની આ વાર્તા જાણીને બધા જ બાળકો પૂછવા લાગ્યા, કોણ 12 તમે હતા? એટલે કે તમે 12 જણા કોણ હતા? હવે ગણાવો નામ, એના નામ તમે આપો, કોણ કોણ 12 જણા હતા? એટલે કે છે ધૂળાની આ વાર્તા જાણીને ગામના બધા બાળકો ધૂળાને પૂછવા લાગ્યા, હે ધૂળાભાઈ, તમે 12 જણા કોણ કોણ હતા? એમના નામ તો તમે જણાવો. એટલે હવે ધૂળો કે છે, જો આ હાથ બે હાથ હતા, બે આંખો હતી અને બે પાય, પાય એટલે પગ, આંખો દ્વારા દેખાય, હાથ દ્વારા એણે આ કોથળો ફેરવ્યો, બે પગ છે એની મદદથી આમ એક સ્થાનેથી બીજા સ્થાને મારવા માટે ગયો, ચાર કાટલા એટલે કે ચાર વજનિયા હતા, મળી એમ 10 થાય. જો બે હાથ બે આંખ એટલે 4, બે પગ એટલે 6 અને ચાર કાટલા એટલે 10, તો એમ મળીને 10 થાય. એટલે કે ત્યારે ધૂળાએ કહ્યું બે હાથ બે આંખો બે પગ અને ચાર કાટલા મળીને 10 થાય.
અને છેલ્લા સાથી બે, અને છેલ્લે બે સાથી એટલે મદદગાર, મદદ કરનાર, સાથી એને કહેવાય મદદ કરનાર. બે ખરા કોણ? હિંમત અને વિશ્વાસ. બરાબર, મારી અંદર બહાદુરી હતી, હામ હતી અને વિશ્વાસ હતો કે હું આ ચોરોને પછાડી દઈશ. એ મારા બે મહત્વના સાથીદાર થઈ ગયા 12. એટલે કે મારા છેલ્લા બે ખરા સાચા સાથીદાર તો હિંમત અને વિશ્વાસ હતા. એ બે વિના, એટલે કે મારા છેલ્લા બે સાથી વિના, હિંમત અને વિશ્વાસ વિના બીજા બધા થાય નકામા ખાસ. એટલે કે એ બંને મારા સાથીદાર ન હોય તો બીજા ગમે એટલા સાથીદાર હોય પણ કંઈ કામના નહીં, એ બધા નકામા. એમ વિદ્યાર્થી મિત્રો, તમને પહોંચવાની ક્યાંક હિંમત હોય, વિશ્વાસ હોય, હામ હોય તો ચોક્કસ તમને આપણા શરીરના બીજા અંગો પણ મદદરૂપ થવા લાગે છે. જેમ કે આપણે આરુણિમા સિન્હા વિશે સાંભળ્યું હશે, પગ નહોતો છતાં પણ એ માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે. એ બે વિના બધા સાથીદારો નકામા મારે સાબિત થાય, સિદ્ધ થાય. બરાબર, એટલે હિંમત, વિશ્વાસ હોવો જોઈએ કે હું આ કરીશ અને મારાથી થઈ જશે. તો આ રીતે સરસ મજાનું આપણે મિત્રો સમજૂતી જોઈ. તો આવી જ તમારે દરેક પાઠની કાવ્યની સમજૂતી જોતી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી અમને પણ એક ઉત્સાહ મળી રહે કે તમને આવા વિડીયો સરળતાથી પૂરા પાડી શકાય. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.